રોજા ટંકારીયામાં ઝેર સમાન પાણી, છેલ્લા 6 મહિનાથી ગ્રામજનો ગંદુ પાણી પીવા મજબૂર, તંત્ર ઘોર નિંદ્રામાં. વિકાસની વાતો વચ્ચે આમોદ તાલુકાનું રોજા ટંકારિયા ગામ આજે પાયાની જરૂરિયાત એવી પાણીની સુવિધા માટે વલખા મારી રહ્યું છે. ગામના પાછળના ફળિયામાં છેલ્લા 6 મહિનાથી નળ વાટે આવતું પાણી પીવા લાયક તો ઠીક, નહાવા કે ઘરગથ્થુ વપરાશ માટે પણ અયોગ્ય હોવાની બૂમ ઉઠી છે. ગટર જેવું કાળું, ફીણવાળું અને દુર્ગંધયુક્ત પાણી પીવા મજબૂર બનેલા ગ્રામજનોના આરોગ્ય સામે હવે મોટું જોખમ ઊભું થયું છે. સ્થાનિક રહીશ મયુરભાઈ મકવાણાએ તંત્રની ઉદાસીનતાનો પર્દાફાશ કરતા નળમાંથી આવતા ગંદા પાણીની બોટલ ભરીને સીધો સરપંચને સવાલ કર્યો હતો કે જો આ પાણી પીવા લાયક હોય તો તમે પીશો? સૂત્રોના જણાવ્યા અનુસાર ખુદ સરપંચે પણ પાણી પીવાનો ઇનકાર કરી દીધો હતો. આ ઘટનાએ પંચાયતની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. જ્યારે જનપ્રતિનિધિ પોતે આ પાણી પીવા તૈયાર નથી, તો સામાન્ય જનતાને આ ધીમું ઝેર પીવા કેમ મજબૂર કરવામાં આવે છે? ગ્રામજનોએ જ્યારે પાણી પુરવઠાની કુંડી બતાવી ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી હતી. પાણીની મુખ્ય કુંડી ખુલ્લી હાલતમાં છે, જેમાં દેડકા, જીવડા અને કચરાનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આજ ગંદુવાળી ગંદકીવાળું પાણી શુદ્ધિકરણ વગર સીધું લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તલાટી કે પંચાયતના સભ્યોએ આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી કરી નથી. દૂષિત પાણીના કારણે ગામમાં ચામડીના રોગો, પેટનો દુખાવો અને તાવના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી તરફ મજૂરી કરીને ગુજરાન ચલાવતા ગરીબ પરિવારોને 3 કિલોમીટર દૂરથી પાણી વેચાતું લાવવું પડે છે, જેના કારણે તેમના પર વધારાનો આર્થિક બોજ પડી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે, આરોપ છે કે તંત્ર કોઈ મોટી હોનારત કે રોગચાળાની રાહ જોઈ રહ્યું છે. જો આગામી દિવસોમાં શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું વહીવટી તંત્ર જાગશે ખરું કે પછી રોજા ટંકારિયાના રહીશો આ ગંદા ગંદકીમાં જીવવા માટે લાચાર રહેશે?
મયુરભાઈ મનુભાઈ મકવાણા.
ક્યાં રહો?
રોજા ટંકારિયા, પાટલું ફળિયું.
શું સમસ્યા હતી તમારી?
ગંદુ એટલું પાણી, ગંદુ પાણી આવે છે પીવાનું. અમારા બાળકો બધું એને પીવે છે. હું બીમાર થઈ ગયો, બધા બીમાર થઈ જાય છે આ પાણી પીવાથી. અમારે કઈ જવા, અમારે 3 કિલોમીટર દૂર જવાનું છે. એટલું હવે અમારી સમસ્યા દૂર કરવાના કે પછી સરપંચ, ડેપ્યુટી સરપંચ કે તમે રાજીનામું આપી દો, તમારે કામ ના થતું હોય રાજીનામું આપો. અમે બધું એવું કહેવા માગીએ છીએ કે અમે વેરો બેરો બધું જ ભરીએ તો અમારી સત્તા અમારે આ બધું પાણી પીવાનું રહેશે. અમારે 3 કિલોમીટર દૂર જવાનું તો અમારે ખર્ચો કોણ આલશે? અમે બીમાર બીમાર થાય તો આરોગ્ય કેન્દ્ર સરકાર છે, મામલતદાર એને ચાન્સ કરશે કે શું કરશે? સમસ્યા કોણ જવાબદારી લેશે?
પાણી કેવું આવે છે?
એકદમ ગંદુ ને ફીણવાળું, સાબુ જેવું પાણી આવે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
6 મહિનાથી એવું સમસ્યા છે. તો હજુ સરપંચને કહેલી છે, ડેપ્યુટી સરપંચને કહેલી, પણ તોય મામલતદારને કહેલી છે ખુદ, તો એનું સમાધાન આવતું જ નહીં.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી? શું જવાબ મળે છે તમને?
સરપંચ પાસે જે બાટલ દેખાડે પાણી તો કે એવું કે મેં કીધું, મેં કેટલું ગંદુ પાણી આવે કે તમે પીવો તો અમે કે ના પીએ? તો કે સરપંચ કે હું કઈથી પીવાનું એવું પાણી? તો મેં કહ્યું, અમે કઈથી પીએ? મગું તમે નહીં પી શકતા, અમારે કઈ ના પીવાનું? તમે એનું નિરાકરણ લાવો. તો કે એવું કહેવા માંગે છે કે તમારે જે રજૂઆત કરો તે કરો, એ તો જાહેર થશે તાર થશે, નકર નહીં થાય, એવું કહેવા માંગે છે.
એને સમાધાન એવું કહે કે લાઈન બદલી, આ બદલી, પણ લાઈન તમે બદલી તો પછી આવું કેમ પાણી આવે છે? એવું કહે કે તમે નિરાકરણ આવી ગયું, આવી ગયું તો પછી કે ના આવે? તમે 6 મહિનાથી રજૂઆત કરી તો હજુ કંઈ એનો નિરાકરણ આવતું જ નહીં પાણીનું.
આખા ગામમાં આવી સમસ્યા છે કે ખાલી તમારા?
ના, અમારા ફળિયામાં જ ખાલી સમસ્યા છે. જેનો પેલું અમારે કુંડીનું છે તે જ ત્યાંથી જ મિક્સ થઈને પાણી આવે છે. એ કુંડીનું નિરાકરણ ચેક કરે, લાઈન ચેક કરે, તો એનું પડું મિક્સ થઈને પાણી આવે, તે લાઈન બદલે એવી સમસ્યા છે અમારે. પેલું નવી લાઈન આવે તો નવી લાઈન આવે તો અમારે પેલું ગંદુ પાણી આવતું બંધ થાય. આમાં ફળિયામાં જ આવે છે, બીજા બધા ફળિયામાં ચોખ્ખું આવે છે કે કંઈ આગળ મિક્સ થઈને આવે છે, તૂટી ગયેલી હશે ગટર લાઈન એટલા માટે.
રિપોર્ટર રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.